રાટો છે દીપતી કેવી સંધ્યા રૂડી સાંજ, વાદળિયો વારણા લેતી. નમસ્કાર મિત્રો, જય માતા, જય મોગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મોજમાં છો ને? અત્યારે તો સાડા હાથ જેવું થયું છે ને આપણે છીએ આજે ભેહોમાં અને આજે રહેવાના છીએ ભેહોમાં. તો ઘણા સમય પછી આમ તો જો કે ભેહોમાં આવ્યા છીએ, કારણ કે હમણાં થોડીક દી ઘરે હતા અને ભેહોમાં નહોતા આવતા. આજે આપણો વારો છે ભેહોમાં અને આજે ભેહોમાં છીએ. બાપુજી ગયા છે બહારગામ, એટલા માટે ભેહોમાં છીએ અને આજે રહેવાના છીએ આખો દી ભેહોમાં. તો વિડીયો કન્ટિન્યુ રાખજો, આગળ આગળ મળશું આપણે. અને અત્યારે તમે જોઈ શકો છો અમારી પાછળ જે ડેમ દેખાય છે તે મસુંદરી ડેમ અત્યારે ઓવરફ્લો ફૂલે ફૂલ છે. તો જય માતાજી મિત્રો, અટાણે તો વાગી ગયા છે સાડા આઠ જેવું થયું છે અને આપણે ભેહું જોવામાં બધે સરે છે. જો કે સરવાનું તો એવું બધું કાંઈ છે નહીં, પણ આમાં રખડે છે. અને આજ આપણે માલને રાખ્યા છે ઓરા, કારણ કે બે સેટા જતા હતા એટલે થાકી ગયા હતા, એટલે આજે ઓરા રાખ્યા છે. અને અહીંયા આપણા માલ જુઓ, આજે ઓરા છે એટલે આવું બધું સરવાનું છે અને માલ સરે છે. તો હવે આપણે ચા પાણી પી લઈએ, કારણ કે જ્યાં માલ સરે ત્યાં અમારે ચા પી લેવાનો હોય. પછી આમાં કાંઈ નક્કી ન હોય, ભેહું જો સરતી ન હોય ને પોળી ન હોય તો બહુ મોડો થાય ને વહેલા પોળી ગયા હોય તો વહેલો બનાવી નાખી. આજે જો આમાં ક્યાંય જાય એમ નથી, આમાં બધે પડ્યા છે, તો આપણે વહેલા ચા પી પી લઈએ. આની હારેથી જો આપણી ભેહું ગઈ છે, અહીંથી જો આપણી ભેહું જઈ રહી છે અને સાટા અટાણમાં ધીમા ધીમા ચાલુ થઈ ગયા છે. ગારો તમે જોઈ શકો છો, ભારે ગારો થઈ ગયો છે. એ પારે તો અહીંયા જો અહીં લગી ઠેઠ પાણી બધે ભરાઈ ગયું છે. આપણે અહીંથી ફરીને આવ્યા છીએ અને અટાણમાં જો આપણે પગ પલાળવા રહ્યો છે, કારણ કે પાણી ભરેલું છે અને ભેહું તો પાણીમાંથી વહી ગઈ છે. આપણે પગ પલાળીને જવું જોઈએ. ભેહું આમ પાણીમાંથી આવે. લાડક એ અહીંયા જો આપણી ભેહું આવે છે. બાપુમાં આ બધું જો ખાલી હોય છે. ત્રણ ડેમ ભરાઈ ગયો છે ને એટલે હવે બધે પાણી વી આવ્યું છે. બાપ એ વાદળા જો ફૂલે ફૂલ છે, વરસાદ આવે એવું છે. આપ એ અટાણમાં જો ભેહું આપણે માઇકના હિસાબે માદળામાં આળોટા લે છે. આમ જો તમે બધા વરસાદ જેવું દેખાય છે અને આમાં આપણા માલ પડ્યા છે. નાખ તું લાકડા નાખ. અહીંયા જો આપણા માલ સરે છે, સા પાણી પી અને આપણે આગળ વ્યા છે. એમાં બધે એવો માલ રખડે છે, મોલ્લા ટાહો ટાહો કરે છે. ખડોમાં બધે જો સરે છે. ચા પાણી આપણે આગળ પી લીધા છીએ. ભૂર્યો. તો જો મિત્રો, આપણો સુંદરી ડેમ છે અને ઓવરફ્લો થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આખો ભીરો છે. જ્યાં નજર પોગે ત્યાં સુધી પાણી દેખાય તમને. જય માતાજી મિત્રો, ટાણે જો વાગી ગયા છે હવા અગિયાર અને આપણી ભેહું જુઓ બધી બેહી ગઈ છે સામે.
તળિયામાં. અને અહીંયા જુઓ અમારું શાક બની રહ્યું છે. વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે અને ભેહું બેહી ગઈ છે. તો હવે અમે બપોરા પણ કરી લઈએ, કારણ કે ખાડું જુઓ આપણું બધું બેહી ગયું છે અને બગલા માથે બેહી ગયા છે. અને વરસાદ પડે છે ધીમો ધીમો અને હામું જુઓ ડેમ ને હરિયાળી ગીર બધી દેખાય છે. અહીંયા અમારું શાક પણ બની ગયું છે. તો હાલો બધા બપોરા કરવા માટે. ઓલો દેતું પડી જાય ની અંદર. તો જુઓ અહીંયા શાક પકી ગયું છે. અમારો ધૂણો છે, ધૂણો રાખવો જો હે, નકર મસર ખાઈ જાહે. તો અમે હવે બપોરા કરી લઈએ. તો હાલો બધા બપોરા કરવા માટે. વરસાદ ધીમો ધીમો આવે છે, વધે એ પેલા અમે ખાઈ લઈએ, નકર પછી ખાવા દે હે નહીં. છત્રી એક જ છે એટલે એવું બધું છે. તો બધાને જય માતાજી, જય સોનલમાં. રાટો છે દીપતી કેવી સંધ્યા રૂડી સાંજ, વાદળિયો વારણા લેતી.